કતારગામ ડાયમંડના કારખાનામાં થયેલી ચોરીના મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે, તો બીજી તરફ હીરાના કારખાનામાં ચોરીની ઘટનાઓ વધી રહી છે. કતારગામમાં બે તસ્કરો એક પોઈન્ટ ત્યાસી લાખની કિંમતના ચારસો ને ચાલીસ નંગ કાચા હીરા ચોરી કરતા CCTV માં કેદ થયા હતા, જેના આધારે પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના વતની અને હાલમાં સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી રોડ પર આવેલ રાજલક્ષ્મી સોસાયટીમાં મારુતિ એવન્યુમાં જૈમિશ શંભુભાઈ ગાભાણી રહે છે. જૈમિશ કતારગામ વિસ્તારમાં શ્યામ માર્બલની બાજુમાં બંબાવાડી ખાતે શ્લોક એન્ટરપ્રાઇઝ બિલ્ડિંગમાં હીરાનું ખાતું ધરાવે છે. અઠ્યાવીસ ઓગસ્ટના રોજ રાત્રે પોણા બે વાગ્યાના અરસામાં તેઓનું કારખાનું બંધ હતું, ત્યારે અજાણ્યા ચોરે તેમના કારખાનાને નિશાન બનાવ્યું હતું. તસ્કરો પેલા માળે ખાતાના પાછળની સાઈડમાં આવેલ લોખંડની ગ્રીલ તોડી બારીમાંથી ખાતામાં પ્રવેશ કર્યો હતો અને ચાર કેરેટના બાર સેટના ઓગણપચાસ નંગ કાચા હીરાના બે પેકેટ તથા ત્રેવીસ કેરેટ વીસ સેટના ત્રણસો એકાણું નંગ કાચા હીરાના પાંચ બોક્સ મળીને કુલ એક પોઈન્ટ ત્યાસી લાખના હીરાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. અઠ્ઠાવીસમીએ સવારે જમીશભાઈએ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોર તૂટેલું જોવા મળ્યું હતું. CCTV ચેક કરતા મધરાત્રે પોણા બે વાગે ચોર કારખાનાની પાછળની ગ્રીલ તોડીને અંદર આવતા ડ્રોર તોડીને હીરા લઈ જતા દેખાઈ રહ્યા છે. પોલીસે CCTV ફૂટેજના આધારે બંને તસ્કરોને પકડવા કવાયત હાથ ધરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.